જય શ્રી રામ, હર હર મહાદેવ. પાપ કરીને પૈસા કમાવો, ખોટા કર્મ કરીને પૈસા કમાવો, પછી બંગલા બાંધો, પછી બોર્ડ લગાવો, મારું ઘર. કોઈ આવે તો બોલો મારું ઘર છે. તમારું સાચું ઘર તો સ્મશાન છે. આ દરેક મનુષ્યને ખબર છે. મહાભારતમાં પ્રસંગ આવે છે, યક્ષ કહે છે આશ્ચર્ય શું છે? તો ધર્મરાજ કહે છે બધાને ખબર છે કે હું મરી જાઉં, મારે એક દિન મરવું છે, તો પણ લોકો અભિમાન કરે છે હું કોઈ દિવસ મરું નહીં, હું અમર છું, એવા ભાવ રાખે. આ મોટો આશ્ચર્ય છે, બધાને માલુમ છે. તો પણ એટલો અભિમાની છે, એટલો અજ્ઞાની છે મનુષ્ય કે પાપ કરતા ડરતો નથી. નકલી તેલ વેચીને કરોડો રૂપિયા કમાવે, પછી બંગલા બાંધે. દૂધ નકલી વેચે, બંગલા બાંધે. ભ્રષ્ટાચાર કરે, પછી બંગલા બાંધે. લોકો એક પક્ષ છોડીને બીજા પક્ષમાં જ આવે, પછી બંગલા બાંધે. ઘણા લોકો અભિમાની બની જાવે અને સંતો જાણે છે એ પણ કરે છે. જે જાણે તો દરેક મનુષ્ય છે તો પણ કરે છે. પછી તમે બંગલા બાંધો, મોટો આશ્રમ બાંધો, જે મરજી કરો, પણ અસલી સરનામું, તમારું સાચું સરનામું મસાન છે. જન્મ પહેલે તમારો કોઈ રિશ્તેદાર ન હતા અને મૃત્યુ પછી પણ તમારો કોઈ રિશ્તેદાર નથી. આ ગીતા કહે છે, ભગવાન કહે છે. તો આ બચેલા ગારા માટે 20 સાલ તો આમ નીકળી જાય મનુષ્યના, અને 100 વર્ષ ઉંમર હોય તો 80 વર્ષ માટે લોકો 80 વર્ષમાંથી ઓર 20% કાઢી દો નિદ્રામાં, તો કેટલો સમય બચે? આમાં અમુક સમય ઘડપણ કાઢી દો જેમાં તમે આનંદ ન ભોગી શકો. તો થોડા સમય માટે લોકો ખોટા કરીને બંગલો બાંધે, ગાડી લે દિખાવે. ઘણા લોકો નવા નવા ગાડી લાવતો હોય ને તો ગામડામાં બહુ સ્પીડથી ગાડી ચલાવતો, કારણ ખાનદાની ન હોય અમીર. ખાનદાની મનુષ્ય દિખાવા ન કરે. ઘણા લોકો એના ઘરે કોઈ સાધુ સંત જાવે તો ઘર દિખાવે, મારું ઘર એવા છે, આ મારું ઘર છે, બહુ મોટું છે. પણ સાધુને ખબર છે તમે શું કરો છો.
આ જગતને ખબર છે તો પણ કરે છે. તમારું સાચું સરનામું યાદ રાખો. તમે બીજાને ભલે મૂર્ખ બનાવો, પોતાના જાતને મૂર્ખ ન બનાવો. લોકો પોતાને મૂર્ખ બનાવે છે અને એવા ભાવ રાખે છે, હું અજર અમર છું, હું કોઈ દિવસ ઘરડા ન થાઉં, હું કોઈ દિવસ કમજોર ન થાઉં, હું કોઈ દિવસ ગરીબ ન થાઉં. પૈસા કદાચ તમારે પાસ આખું જીવન રહે, પણ શરીર નથી રહેવાનું. અને જેના માટે તમે ખોટો કરો છો એ પણ છેલ્લામાં સાથ છોડી દે, એ પણ છેલ્લામાં તમારો સાથ છોડી દે, ન જ આવે. કોઈ સાથે મરતો નથી આ જગતમાં, જબ કોઈ સાથે મરતો નથી. પછી દુઃખ પડે તો તમે કોઈ 5-10 હજાર રૂપિયા આપી દેવે. આજકાલ સરકાર પણ 10 લાખ રૂપિયા આપે. તમે રોગી થાઓ ને તો 10 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા આપે. તમારે દીકરા હોય તો એ પણ તમે અમેરિકામાં ઈલાજ કરાવી દેવે, અથવા પૈસા હોય તો તમે જ આવી શકો. પણ દુઃખ તમારું કોઈ ન લઈ શકે, ન સરકાર લઈ શકે, ન દીકરા દીકરી લઈ શકે, ન મિત્ર, ન સાધુ, ન સંત, જે તમારા પ્રિયમાં પ્રિય પત્ની હોય એ પણ ન લઈ શકે. દુઃખ તો તમારે ભોગવવું છે, યાદ રાખજો. અને જ્યારે દુઃખ પડે તો લોકો ભગવાનને દોષ આપે, ભગવાન શું કરે છે, ભગવાન કાંઈ નથી કરતા. આ જગતમાં તમારા ઉપર દુઃખ પડે ને, અને થોડા પણ દિમાગ હોય તો દિમાગ અપ્લાય કરો તો તમે ખબર પડી જાવે, મારા દુઃખના કારણ હું છું, મારા સુખના કારણ હું છું. ભગવાન કોઈને ન સુખ આપે છે ન દુઃખ આપે છે, બધું કર્મનું ફલ છે. કર્મ કોઈને છોડતો નથી. તમે બીજા માટે ખડ્ડા કરો તો ખડ્ડામાં પડો, કર્મ સાથીદાર નથી બનતા. પાપનું પોટલી, પુણ્યનું પોટલી એ ભેગા જ આવે, પણ લોકો પાપનું પોટલી ઇકઠ્ઠા કરે. સિટીઓમાં તમે જાઓ ને, સુરત, અમદાવાદ, મુંબઈ, દિલ્હી, તો યોગ શિબિર લાગતો હોય, ખૂબ મોટો મોટો યોગ શિબિર, અલગ અલગ વેરાયટીના યોગ શિબિર. કેટલામાં પૈસા આપવું પડે, કેટલામાં ન આપવું પડતું હોય. ત્યાં વધારે એ લોકો હોય, મોટા મોટા માણસો હોય, પૈસાવાળા, બંગલાવાળા. ભગવાન આપે તો થોડા આપીને આનંદ કરો ને, અને આનંદ કરો તો રોગ ઓછા થાય. આ ડૉક્ટરો પણ કહે છે અને શાસ્ત્રો પણ કહે છે. કોઈ ડૉક્ટર સે તમે સવાલ કરજો કે એ બોલે આનંદ કરો, ડિપ્રેશનમાં ન રહો, મોજમાં રહો. મોજમાં કોણ રહી શકે? જે નિષ્કામ કર્મ કરતા હોય. 6 ફીટ જમીન જોઈએ મરવા પછી દફનાવવું હોય તો એને 6 ફીટ જમીન અંદર, અને જલાવવું હોય તો પણ 6 ફીટ ઉપર જોઈએ. તમારું ઘરથી અને મસાન સુધી એને બોલાય રિપ્લેસમેન્ટ. અને એટલા માટે તમે એટલો ડિસ્ટન્સ કરો, એટલો ડિસ્ટન્સ કરો, એટલો ખોટું. કોઈ ધર્મના નામે, કોઈ સમાજ સેવાના નામે, કોઈ માનવતાના નામે પાખંડ કરે છે. તમે ન કરતા, આનંદમાં રહો. કારણ તમારે હંમેશા યાદ રાખવાનું છે કે જીવતા જન્મતા પહેલે અને મૃત્યુ બાદ કોઈ સગા નથી. આથી એવા કર્મ કરી જાઓ કે લોકો તમે દિલમાં રાખે, ભલે બંગલા ન હોય, લોકો તમે દિલમાં રાખે. જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય, કોઈને ધન ન આપો, કોઈને દૌલત ન આપો, કોઈને સન્માન ન આપો, પણ તમે તો આનંદમાં રહો. તમે આનંદમાં જોઈને બીજા પણ આનંદમાં રહે કે ફલના ભાઈ કેમ સુખી છે, કેમ આનંદમાં છે. ઘણા કલાકારો એવા સુંદર ભજન ગાવતો હોય અને છેટ્ટો હોય, 500 મીટર, 100 મીટર, અને ભૂંગળામાંથી અવાજ આવતો હોય તો આપણે કેટલો આનંદ આવે. એવા તમે જીવનને એવા પવિત્ર બનાવો, એવા આનંદમાં રહો કે તમે જોઈને લોકો આનંદિત રહી જાય. આથી મોટું તો કોઈ દાન નથી સાહેબ જગતમાં.